ના હાથ, ના પગ, આ કેવા ભગવાન છે? આટલે દૂર સુધી આવવું એ મારું અપમાન છે. આવું બોલ્યા હતા ગણપતિ ભટ્ટા, દક્ષિણ ભારતના એક બ્રાહ્મણ અને ગણેશજીના ભક્ત, જેમના માટે ગજાનન જ પરમબ્રહ્મ હતા. પરંતુ જ્યારે તેમણે એક વખત બ્રહ્મપુરાણ વાંચ્યું ત્યારે તેમાં લખ્યું હતું કે કળિયુગમાં પરમબ્રહ્મનું રૂપ શ્રી જગન્નાથ છે પુરીમાં. ગણપતિ ભટ્ટા તરત જ નીકળી પડ્યા પુરી જવા માટે. તેઓ સ્નાન પૂર્ણિમાથી એક દિવસ પહેલા પુરી આવી પહોંચ્યા, જ્યારે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને બહેન સુભદ્રાનું મહાસ્નાન યોજાય છે એકસો ને આઠ કળશોથી. પરંતુ જ્યારે તેમણે વિગ્રહ જોયું, ના સૂંઢ, ના હાથ, ના પગ, ત્યારે તેમનું મન તૂટી ગયું કે આ કેવા ભગવાન છે. રાત્રે તેમના સપનામાં સ્વયં ભગવાન જગન્નાથ આવ્યા અને કહ્યું કે કાલે પાછો આવજે પુત્ર, અને ફરી એકવાર મને જોજે. ગણપતિ ભટ્ટાની આંખો ખુલ્લીને ખુલ્લી રહી ગઈ જ્યારે તેમણે જોયું કે તે જ ભગવાન શ્રી જગન્નાથ હવે તેમને ભગવાન ગણેશ રૂપે દેખાઈ રહ્યા હતા, ત્યારે તેમની આંખોમાંથી આંસુનો વરસાદ થઈ રહ્યો હતો. ભગવાને તેમની ભક્તિનું માન રાખ્યું. આ જ છે ભગવાન જગન્નાથ મહાપ્રભુ, જે રૂપ બદલે છે પરંતુ ભાવ નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર જરૂરથી કરી દેજો. ધન્યવાદ.